જય માતાજી. આજે શુભ શુક્રવારનો દિવસ. આ દિવસ માતા લક્ષ્મીને સમર્પિત છે. આજે આ વિડીયોમાં સાંભળીએ ધન સંપત્તિ પ્રદાન કરનાર, અખંડ સૌભાગ્ય અને સંતાન સુખ આપનાર, સર્વ મનોકામના પૂર્ણ કરનાર શ્રી લક્ષ્મી ચાલીસા પાઠ. જો આ વિડીયો આપને પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. શ્રી લક્ષ્મી ચાલીસા પાઠ. સિંધુ સુતા મેં સુમિરો તોહી, જ્ઞાન બુદ્ધિ વિદ્યા દો મોહિ. તુમ સમાન નહીં કોઈ ઉપકારી, સબ વિધિ પરહુ આસ હમારી. જય જય જગત જનની જગદંબા, સબકે તુમ હી હો આસ અવલંબા. તુમ હો ઘટ ઘટ કે વાસી, વિનતી યહી હમારી ખાસી. જગ જનની જય સિંધુ કુમારી, દીનન કે તુમ હો હિતકારી. વિનવો નિત્ય તુમહી મહારાની, કૃપા કરો જગ જનની ભવાની. કેહી વિધિ સ્તુતિ કરો તિહારી, સુધે લીજે અપરાધ વિસારી. કૃપા દ્રષ્ટિ ચિતવો મમ ઓરી, ભક્ત જનની વિનતી સુન મોરી. જ્ઞાન બુદ્ધિ જય સુખ કી દાતા, સંકટ હરો હમારો માતા. ક્ષીર સિંધુ જબ વિષ્ણુ મથાયો, 14 રત્ન સિંધુ મેં પાયો. 14 રત્ન મેં તુમ સુખ રાશિ, સેવા કિયો પ્રભુ હી બની દાસી. જબ જબ જન્મ જહાં પ્રભુ લીન્હા, રૂપ બદલ તહ સેવા કિન્હા. સ્વયં વિષ્ણુ જબ નર તનુ ધારા, લીન્હેઉ અવધપુરી અવતારા. તબ તુમ પ્રગટ જનકપુરી માહી, સેવા કિયો હૃદય પુલકાહી. અપનાયા તોહી અંતર્યામી, વિશ્વ વિદિત ત્રિભુવન કે સ્વામી. તુમ સબ પ્રલય શક્તિ નહીં આની, કહ તક મહિમા કહો બખાની. મનમ વચન કરે સેવકાઈ, મન ઈચ્છિત વંછિત ફલ પાઈ. તજી છલ કપટ ઓર ચતુરાઈ, પૂજહી વિવિધ ભાંતિ મન લાઈ. તાકો કોઈ કષ્ટ ન હોઈ, મન ઈચ્છિત પાવે ફલ સોઈ. ત્રાહી ત્રાહી જગ દુઃખ નિવારિણી, ત્રિવિધ તાપ ભવ બંધન હારિણી. જો યહ ચાલીસા પઢે ઓર પઢાવે, ધ્યાન લગાકર સને સુનાવે. તાકો કોઈ ન રોગ સતાવે, પુત્ર આદિ ધન સંપત્તિ પાવે. પુત્રહીન અરુ સંપત્તિહીના, અંધા બધિર કોઢી અતિ દીના. વિપ્ર બોલાય કે પાઠ કરાવે, શંકા દિલ મેં કહી ન લાવે. પાઠ કરાવે દિન ચાલીસા, તા પર કૃપા કરે ગૌરીસા. સુખ સંપત્તિ બહુત સી પાવે, કમી નહીં કાહુ કી આવે. 12 માહ કરે જો પૂજા તેહી, સમ ધન્ય આન નહીં દૂજા. પ્રતિદિન પાઠ કરે મન માહી, ઉન સમ કોઈ જગ મેં કહું નાહે. બહુ વિધિ ક્યા મેં કરો બડાઈ, લેઈ પરીક્ષા ધ્યાન લગાઈ. કરી વિશ્વાસ કરે વ્રત નેમા, હોય સિદ્ધ ઉપજે ઉર પ્રેમા. જય જય લક્ષ્મી મહારાની, સબ મેં વ્યાપિત હો ગુણખાની. તુમ્હરો તેજ પ્રબલ જગ માહી, તુમ સમ કોઈ દયાલ કહું નાહી, મોહિ અનાથ કી સુધિ અબ લીજે. સંકટ કાટી ભક્તિ મોહિ દીજે. ભૂલ ચૂક કરી ક્ષમા હમારી, દર્શન દીજે દશા નિહારી. બિન દર્શન વ્યાકુલ અધિકારી, તુમ હી અક્ષત દુઃખ સહતે ભારી. નહીં મોહિ જ્ઞાન બુદ્ધિ હે તન મેં, સબ જાનત હો અપને મન મેં. રૂપ ચતુર્ભુજ કરકે ધારણ, કષ્ટ મોરા સબ કરહુ નિવારણ. કેહી પ્રકાર મેં કરો બડાઈ, જ્ઞાન બુદ્ધિ મોહિ નહીં અધિકાઈ. ત્રાહિ ત્રાહિ દુઃખ હારિણી, હરો બેગી સબ ત્રાસ. જયતિ જયતિ જય લક્ષ્મી, કરી શત્રુન કા નાશ. આનંદ ધરી ધ્યાન નીત, વિનય કરત કરજોર. માતુ લક્ષ્મી દાસ પર કરહુ દયા કા કોર. શ્રી લક્ષ્મી ચાલીસા સંપૂર્ણ. લક્ષ્મી ચાલીસાનો જે શ્રદ્ધાથી નિત્ય પાઠ કરે છે કે શ્રવણ કરે છે, તેના પર મા લક્ષ્મીની અપાર કૃપા રહે છે. તેના ઘરમાં ધન અને અન્નના ભંડાર ભરેલા રહે છે. તેના ઘરમાં સુખ શાંતિનો વાસ રહે છે. મિત્રો, આશા રાખું છું શ્રી લક્ષ્મી ચાલીસા સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ફરી મળીશું આવા જ સુંદર ધાર્મિક વિડીયો સાથે. જય માતાજી.